કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. ભાઈ બધાને દિલથી સોરી સોરી એ માટે કે ભાઈ મેં તમને કીધું હતું કે ભાઈ આપણે ડેઈલી હિન્દીમાં બ્લોગિંગ કરીશું, પણ હિન્દીમાં બ્લોગિંગ વાંધો નથી આપણે, કારણ કે બોલવામાં આપણે થોડુંક ઓલું લાગે છે અને વ્યૂ પણ એમ તાત્કાલિક આવતા નથી, જોકે આવે નહીં કે એમ તાત્કાલિક ભેગું થાય નહીં. પણ મમ્મીને બધાને આપણે બ્લોગમાં લેવાના હોય, ફેમિલી આપણે બ્લોગ બનાવીએ છીએ ડેઈલી લાઈફસ્ટાઈલ, એટલે એમાં થોડુંક આમ બધું આમ ઓલું લાગે છે, નર્વસ કયો જે કયો એ. મમ્મી કહેવાય તો પાછો ગુજરાતીમાં જ બ્લોગ બનાય. જે બસો ત્રણસો વ્યૂ આવતા હતા એ પણ ઓછા થઈ ગયા હતા, તમે આગલા વિડીયોમાં જોઈ લેજો એવું લાગે છે. એટલે કીધું તો આપણે ગુજરાતી પાછું ચાલુ કરી દઈએ અને ડેઈલી રાખશું બ્લોગ, આપણે ડેઈલી બનાવશું, પણ હવે હિન્દી નથી બનાવવાના, ગુજરાતી જ બનાવજો આપણે, બરોબર છે. તો અત્યારે મિત્રો થઈ ગયા છે બપોર, બપોર થઈ ગયા છે ને આપણે જાગ્યા સાડા દસે, કેમ કે કાલ જાગરણ હતા આપણે વનકી બેનને છોકરીઓને, તો જાગરણ કરાવવા રખડવા બધે લઈ ગયા હતા. મમ્મી ગયા હતા, પપ્પા, આમ આખું ફેમિલી ને એક એનું ઘર. અમે ગયા હતા તાપીના પુલે બેહવા, તો નીચે પાછા ગાયત્રીમાં આવ્યા, પછી પાછા સુઈ ગયા, ઘડીક અહીંયા ઘરે આવ્યા ને ગેમ રમીને એવું બધું કર્યું. બે અઢી વાગ્યા સુધી જાગ્યા. સવારે આપણે સાડા દસે મોડું થઈ ગયું જાગવામાં. અને મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર થઈ ગયા છે અને મમ્મી જમવાનું બનાવે છે, ડુંગળી બટાટાનું શાક બનાવે છે અને અહીંયા હાર્દિક સૂતો છે, કેમ કે મિત્રો એ હતો નાઇટમાં, તો અત્યારે સવારે આવ્યો અને અત્યારે સુઈ ગયો છે. આજ તો આપણે રવિવાર છે એટલે રજા છે. તો ગાઈસ જમવાનું બની ગયું છે અને પપ્પા હજી આવ્યા નથી, કેમ કે એને કારખાને હજી બપોર સુધી આજ ચાલુ હતો રવિવારે. તો પપ્પા આવે તો જમી લઈએ, નકર પછી હારે જમીએ કે અત્યારે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું ગાયત્રીમાં, કેમ કે વાગી ગયા છે ત્યારે અઢી અને ભરતભાઈનો ફોન આવ્યો કે આવ્યો ફોટોશૂટ કરવા જવું છે, તો એ મને આવે છે લેવા. અહીંયા ગાયત્રીમાં ઊભો છું મિત્રો અને વરસાદે વરસાદી વાતાવરણ થઈ ગયું છે થોડું, વાદળા પણ અંધારા છે. ભરતભાઈ આવે પછી જાવી આગળ. મિત્રો ભરતભાઈની સાથે આવી ગયો છું. આપણે ભરતભાઈ કેમ છો? ઘણા સમય પછી યાર
બસ શાંતિ શાંતિ, ઘણા સમય પછી મળ્યા છે.
અમે આવ્યા છીએ ભાઈ આપણે મહાદેવના મંદિરે અને અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે. ભરતભાઈને બે જણા આવ્યા છે કપલમાં ફોટોશૂટ કરવાનું છે અહીંયા મંદિરે. તો પહેલાં અમે છે ને ફોટોશૂટ કરી લઈએ, બરોબર. એટલે મિત્રો ફોટોશૂટને એવું આપણે અહીંયા મહાદેવના મંદિરે કરી નાખ્યું છે અને હવે હું ને અજયભાઈ વાહે છીએ, અમે જઈએ છીએ હવે કામરેજ પાછું જવાનું છે. કામરેજ ને આપણે ગલ્તેશ્વર. તો ભરતભાઈ બે જણા નીકળી ગયા છે અને અમે બે જઈએ પાછા પાછળ. આપણે વ્લોગ ઉતારવાનો છે, એને ફોટાને ફરવાનું એવું કરવાનું છે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં તમે બના લેજો. તો મિત્રો પાણી પીવાનું એવું તો ઘડીક આરામ કરવો ઉભો રહી ગયા છે, ઘડીક આપણે પોરો થઈ જાય, ગાડી હાંકી હોય એટલે. આપણે હજી અમે કામરેજ વટી ગયા છીએ, ગલ્તેશ્વર જઈએ છીએ, મોડું ન થઈ જાય તો સારું.
પહોંચી ગયા છીએ ગલ્તેશ્વર. આ બધું નવું બની ગયું બધું ગેટ ને એવું બધું જોઈ લો ભાઈ. તો ભાઈ ગલ્તેશ્વર મહાદેવના ભાઈ દર્શન કરી લો, જોઈ લો ભાઈ મસ્ત લોકેશન, તમને પણ દર્શન કરાવી દઉં. હા બધું પબ્લિક આજ બહુ છે ભાઈ, રવિવાર છે ને પબ્લિક બહુ આવ્યું છે અમારી ત્યાં. તો અજયભાઈ નાસ્તો લાવ્યા છે, વેફર ને એવું ખાઈ લઈ. ગાડી આવી છે ને પવન આંખીમાં ભરાણો છે. હા તમે ક્યાં ગાડી આવી?
વાહે તો બેઠો હો ને, મારે હું પવન ન લાગે?
લાગે ભાઈ લાગે. ને મિત્રો રવિવાર છે એટલે ટ્રાફિક જોઈ લો ભાઈ. તો મિત્રો અહીંયા ફૂલનો બગીચો જોવો ભાઈ, મસ્ત મજાના લીલા પીલા ફૂલ છે ભાઈ. અને અમે ભાઈ ફોટોશૂટ કરીએ છીએ. આવું મસ્ત લોકેશન, બેહવાની સુવિધા મસ્ત છે અહીંયા જોવો બધા. તો મિત્રો તાપી નદી જોઈ લો ભાઈ, ભરેલી છે, એટલી બધી નથી ભરી પણ વરસાદ આવ્યો ને એટલે થોડીક ભરાઈ ગઈ છે. મિત્રો મહાદેવના દર્શન કર્યા અને થોડા ફોટા પાડ્યા. હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે સાડા પાંચનો જેવો ટાઈમ થઈ ગયો, મોડું થઈ જાય. અમે નીકળી જાય ઘરે જવા. હા ભાઈ હું અજયભાઈ ગાડીમાં છીએ. તો ચાલો હવે તમને ઘરે જઈને મળશું. તમે સિનેમેટિકનો ખાલી એન્જોય લો. ને રસ્તા અહીંયા થોડાક એવા છે ખાડા ખાડિયા વાળા, એટલે ગાડી હવે જોઈ નાખવી પડે. તો મિત્રો વરસાદ આવી ગયો હતો અને વાતાવરણ જોવો ભાઈ થઈ ગયું, આવા ઝાડવા હોય ને આવા વરસાદ આવતો હોય અને મજા આવે છે ભાઈ, ઠંડો ઠંડો પવન આવતો હોય. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને મસ્ત હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા, ઘડી પોરો ખાઈ લીધો, દીવાબત્તી કરી નાખ્યા. ને મમ્મી અહીંયા બનાવે છે રોટલી ભાખરી શાક. શેનું છે આજ? ગાંઠિયાનું શાક છે. તો મિત્રો જમવા બેસી ગયા છે અને અત્યારે બનાવ્યું છે ગાંઠિયાનું શાક ને ભાખરી. પપ્પાને બધા બેસી ગયા છે, હાર્દિકને બધા ઘરે છે આજ. હાર્દિકને નાઇટમાં રજા છે. મમ્મી જો રહોડામાં ગરમીના છાશ છે, સોડાઈ પડી છે, કેમ કાલની પડી છે ને?